વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ હળવદ પ્રખંડ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ અને એમ્બ્યુલન્સ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આજરોજ હળવદ મધ્યે આવેલ શ્રી લોહાણા મહાજન વાડી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ હળવદ પ્રખંડ દ્વારા હુતાત્મા દિવસ નિમિત્તે શ્રી રામ મંદિર અયોધ્યા માટે પ્રાણની આહુતિ આપનાર કોઠારી બંધુ સહિત દિવંગત કાર સેવકોની સ્મૃતિમાં તેઓને વીરાંજલિ આપવા માટે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ અને નવીન એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ સ્વૈચ્છિક રક્તદાન કેમ્પમાં બસો તેર ભાઈઓ, બહેનો અને યુવાનો એ સ્વૈચ્છિક રક્તદાન કરી અને કાર સેવકોને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. આ કેમ્પમાં એકત્ર થયેલ બ્લડની બોટલ અમદાવાદ સિવિલ હોસ્પિટલ અને મોરબી સિવિલ હોસ્પિટલ અને દિવ્ય જીવન બ્લડ બેંક સાણંદમાં લોહીની જરૂરિયાત છે તેવા દર્દી નારાયણ માટે નિઃશુલ્ક ઉપયોગમાં લેવામાં આવશે. ત્યારે આ કાર્યમાં હળવદના દરેક સમાજ અને દરેક વર્ગના નાગરિકો એ સહકાર આપ્યો હતો. દાતાઓના સહયોગથી નવીન અત્યાધુનિક સુવિધાથી સુસજ્જ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના મહંત શ્રી દીપકદાસજી મહારાજ, શ્રી પ્રભુચરણ આશ્રમના મહંત શ્રી પ્રભુચરણદાસજી મહારાજ, સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, રજનીભાઈ સંઘાણી, રણછોડભાઈ દલવાડી, જશુભાઈ પટેલ, વિજયભાઈ જાની, બિપિનભાઈ દવે, વિશાલભાઈ રાવલ સહિત રાજકીય, સામાજિક અને ધાર્મિક અગ્રણીઓ અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ હળવદ પ્રખંડના સર્વે કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર સંતોષભાઈ ઓગાણિયા, હળવદ.